અહીંયા બનાવવાનું છે આપણે છે ને એક ત્રાટું કરવાનું છે. ત્રાટું એટલે શું થાય? મી કર્યો હવે.
હવે આ
હવે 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 એટલી ક્રેડિટ ના લઈ જાય.
હા, આવડો થઈ ગયા અમદાવાદ થી આવીને. ખાડો ગારો કે ખંજવારો?
ભીં માટે આપણે આ રીતનું બનાવી છે ઓથ, અને પછી ભીંને પાડીને બાંધે હું એટલે એને ઠંડી ન લાગે. આપણે કેમ માણસને ઓઢવા બે બે ધડકા જોઈ, એક ધૂહો જોઈ એની વેરી. અને આ રીત. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનું હોવા તો નહીં પણ હાંજ થઈ ગઈ છે અત્યારે. અને આગલા વ્લોગમાં તમે જોયું હતું કે આપણે હલર લઈને આવ્યા હતા અને હલરને અહીંયા પાર્ક કર્યું હતું ને એવી બધી વાત થઈ હતી. તો હલરની છે ને ભાઈ આપણે માંડવીની ધાર કાઢી લીધી છે હલરથી. ઓલી બાજુ જે મોટો ઢગલો હતો એને આ બાજુ ફેરવી નાખ્યો હોય, આ બાજુ જે ગિરનારનો ઢગલો હતો એને ઓલી બાજુ ફેરવી નાખ્યો હોય. એટલે ટૂંકમાં હવે માંડવી છે ને બધી નીકળી ગઈ છે. છેલ્લે છેલ્લે જે ઓલી કાંકરાવાળી વધી હોય ને એ અટાણે કાઢે છે. બાકી આ માંડવીનો જે આ સાઈડ આ ઢગલો થયો છે એ જી 22 નંબર છે. પછી આ સાઈડનો જે ઢગલો થયો છે એ ગિરનાર શિયાર છે. અને વાવતરની વાત કરીએ તો ભાઈ આપણે આમાં ધાણાનું જુઓ તમે વાવેતર આ રીતના આ બધા ધાણા છે, ધાણી નહીં હો ધાણા. અને હજી ઓલા ખેતરમાં તમને બતાવું, અહીંયા આપણે ધાણા વાવ્યા છે. ટોટલ લગભગ 30-32 વીઘા જેવું વાવેતર થયું છે આજ ખેરે ધાણાનું. અને કેવું ખબર, જો આ ખેતરમાં દેખાય, હજી આ ખેતર આંગળીવાળું એમાંય ધાણા વાવ્યા. હજી ઓલી બાજુનું ખેતર છે ને એમાંય ધાણા વાવ્યા. હાલો આ માંડવી કાઢે અહીંયા જાય અને જરાક આટો મારતા આવી જાય લે માંડવીને ઢગલો. તો બીજો દિવસ થઈ ગયો અને બીજા દિવસના ગુડ મોર્નિંગ બધાને. અને ફરી પાછા આપણો વ્લોગ વિડીયો બનાવવાની શરૂઆત કરી દીધી છે. શરૂઆત કરી દીધી ને ચાલુ કરી દીધો હટાણે. અને ભાઈ છે ને અહીંયા બનાવવાનું છે આપણે છે ને એક ત્રાટું કરવાનું છે. ત્રાટું એટલે શું થાય હે બાબા?
હા, ત્રાટો એટલે ઓથ પવન ના આવે એ ઢોરને.
ત્રાટું એટલે શું થાય છે ને ભાઈ? આપણે એક થાંભલી અહીં ખોડવાની, બીજી ક્યાં ખોડવાની?
હે,
બીજી થાંભલી ક્યાં ખોડવાની?
બીજી આનમાં છે પથ્થરમાં.
પથરામાં થોડી ખોડાઈ ગઈ. એક થાંભલી છે ને ભાઈ અહીંયા ખોડવાની છે, એક અહીંયા. પછી છે ને નીરના પૂરા રાખી દેવાના, એટલે છે ને ભીને ભલે ધૂરું હે કવડ્યું હે જાય લે, એવડું ધૂરું કોઈ ન હે નહીં હોય તો કોઈને કમેન્ટ કરજો.
ના, ઓલી ધૂળ છે તો બાંધ.
અને ટ્રેક્ટર ભાઈ આપણે છે ને હવે 2-3 મહિના હું જામનામાં પડ્યું રહે, કંઈ એટલે કંઈ કામ છે એ નહીં. કોઈને દાંતી બાતી હકવાનો બાકી રહી ગયો હોય પાછલા ઘરાકોને તો મને ફોન કરજો. નવો હવો ડ્રાઈવર શું બરાબર. અને એક ખાડો કર્યો છે હજી.
ભલે ખાડો કરી નાખી.
તમારે કરવાનું છે, તમારે કરવાનું છે.
એક તગાર નાખો મેં હવે.
એ મી ગયો હવે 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 હા ના એટલી ક્રેડિટ ના લઈ જાવ.
હવે આ હા વાળું થઈ ગયા અમદાવાદથી આવીને. હા તો કેટલો દેખાતો નથી કઈ.
એ દેખાય છે બરોબર.
ખાડો ગારો કે ખંજવારો? કોઈ તો સીધી આમ અડધી વહી જાવી જોઈએ.
સિમેન્ટની કોડ આવી ગઈ. તો ભાઈ હવે હે ને હિયારાની ઠંડી ના ઓલા ગેમ ઓફ થ્રોન્સમાં કે વાળી શરદી આ રહી હે એની જેમ હે ને ભાઈ હવે હિયારો ધીરે ધીરે હે ને વધતો જાય, એટલે હે ને ભીં માટે આપણે આ રીતનું બનાવી હે ઓથ, અને પછી ભીંને પાડીને બાંધે હું એટલે એને ઠંડી ન લાગે. આપણે કેમ માણસને ઓઢવા બે બે ધડકા જોઈ, એક ધૂહો જોઈ એની વેરી. અને આ રીતનું અડધું કામ અમે પતાવી લીધું હે. થાંભલી અહીં ખોડી દીધી, ઓલી થાંભલીમાં ખોડી દીધી, બે વરા મારી દીધા એટલે કમ્પ્લીટ. હવે અંદર ત્યાં ને આપણે જૂની પરવાની જે સાર નીણ તમે જે કયો ઈ
વિડીયો તમે પૂરા લઈ લે.
મેં આ ખોડી દીધું તો એટલું કરી દીધું તમને. તો
ખેતીમાં કરવાનું જ હોય.
હું ક્યાં ખેતી કરું, હું તો વીડિયો બનાવું. કેટલા પૂરા જોવા કહી દે હાલો અંદાજે,
હે
કેટલા પૂરા જોવા અંદાજે?
આમાં 20 થી 25.
ઓહો
હવે પેટ પૂરું ભરાય રહ્યું કાકા.
હવે હમાઈ જા. તો ભાઈ આપણું કામ હે ને એટલું થઈ ગયું 90% જેટલું, હવે 10% જેટલું ફિનિશિંગ આપવાનું બાકી છે, બાકી બધું થઈ ગયું છે.
અલે.
આ કેવા હાટું બનાવે?
ભી વાટે.
હા, એનું પછી ભીને શું થાય એનાથી?
ભી વાટે. ભીને સારું લાગશે.
શું લાગે?
સારું એમ આવી જાય.
ટાઈટ સાવરું તો
ટાઈટ ના આવે. એ રાતમાં સુને
હું રાતમાં
સુગા
નહીં ટાઈટ હાટું રાખ્યું. આ
ટાઈટ ના લાગે એ વતે
લાગે એ હું નથી, જીવ નથી એમાં.
એમાં એ લગાડ દેશે તો ટાઈટ ના લાગશે કે
હા, એને હાટું રાખ્યું છે આપણે.
પર પાણી પડતા ભીગે નથી, બહુ ટાઈટ આવે.
અને ભાઈ હે ને આપણે આ કામ તો થઈ ગયું હે, હજી લગભગ એક કામ છે ને બપોર પછી આદરવું છે મારે. આ દાંતીમાં છે ને આપણે લઈ હતા ને એમાં કલર કરવાનો છે, પણ હવે જોઈ આજ કરી કે નહીં. એમાં હે ને જે ધોઈ જો ને પછી કલર કરવાનો હે.
તો કેટલા કરશે?
હો કલર કરશે.
લાલ કી
રેડી? હજી હેઠે બાંધવાને
ધોરો કે લાલ?
ખાલા વાળું તો થયું.
હાલ છે તો ખાલા વાળું તો. હું કહેતા હતા
ટાઈટ નહીં પડે હવે ટ્રેક્ટરની.
નહીં પડે ટાઈટ ટ્રેક્ટર ને ભીને ચાલ લે કેમ બાકી? આપણે ટ્રેક્ટરમાં લખાવા કદી જાઉં નામ? હજી એક રામા ધણી લખાવું જોઈએ ને આગળ તો કદી જાઉં બમ્ફરમાં લખાવ ને
હજી ટ્રેક્ટરમાંથી કમાય ને એના ભર દે પછી
પછી એમાં નામ લખાવવામાં થોડો કઈ ખર્ચો આવે.
ખર્ચો તો આવે ને. હોલ બંધ કરી હેલો
એ આકાશ શું કર?
ખાટલી બનાવ, ખાટલી બનાવ.
હા ચા અહીં લખાવવા આપણે છે ને નામ અહીં લખાવાનું છે
લેતા હશે કઈ પૈસા?
તો પૈસા કાં અહીંયા આમાં છે ને ભાઈ અંદર બહુ બધી વસ્તુ પડી છે. જો આમાં લેપટોપનું બોક્સ, સગડી, હા આ બધી વસ્તુ દેખાડવા નથી.
વિડીયો ખાટલો બનાવે કે બોલ કારીગર કેમ બાકી?
જોઈ લે કેમ બાકી ખાટલો હોય.
અરે મને હોવા જાય હોવા દે
હે
હજી આમ
ને.
હા.
વાણ બાંધવાનું બાકી છે. તો ગાઈસ થઈ ગયા અત્યારે બપોર પછીનો સમય અને અત્યારે આપણે જવાનું છે પાણી મારવા હાટું. તારું હું કેમેરો છે ને 0.6માંથી 1માં એક્સમાં કરી લો, કેમ કે વાહે પ્રકાશ પડે ને એટલે આગળ બહુ દેખાય નહીં. એક મિનિટ, હા હવે રેડી. તો આપણે અત્યારે જવાનું છે ને શિયાર વીઘાવાળામાં છે ને ત્રીજી ફેર પાણી કાઢવા હાટું. તો કે મારા પપ્પા અટાણે વારે જ છે, એને લગભગ અડધો પાણી પાઈ લીધો હે. એને હે ને મજૂર હાટું ઘઉં લેવા જવાનું છે. અને આ આપણે છે 9 વીઘાવાળું, એ મેં તમને કીધું હતું ને કાલે કે આ રીતના માંથી પાણી પાવાનું ચાલુ કર્યું હતું, એ આખું પાઈ દીધું છે. અને ઓલુમાં હે ને પાણી હાલે છે અને બીજું પાણી એક અમારા ખેતરમાં હાલે છે. અહીંયા બધે અત્યારે પાણી ભેગું હાલે છે. તો હાલો અહીંયા જઈએ અને પછી પાણી એકાદ બે ક્યારે વારી, એકાદ બે નહીં લગભગ એકાદ આખું પારી વારવું જોઈએ આજ એવું લાગે છે. વાંધો નહીં, વારી નાખ્યો એમાં કામ.
તો ભાઈ આજે હું લગ્નમાં હું અને આ સાથેનો ભાઈ આજનો આપણો આજનો બોલાઈ ગયો બે ફેર જો, અને હમણાં 2 દિવસે વ્લોગ ઉતાર્યો નથી. તો આ સાથે ને ભાઈ આજનો આપણો વ્લોગ વિડીયો પૂરો કરી નાખીને પાછો આ જો આપણે નવી ગામ પાણી ચાલુ કરી દીધું છે બીજી ફેરે. અને હમણાં હું કહેતો હતો ને પાણી વાળવા ગયો તો આપણે પાણી પાઈ લીધું છે. અને પાછો હે ને હાલીનમાંથી લગ્નમાંથી આવ્યો હતો. તો આ સાથેનો આજનો આપણો વ્લોગ વિડીયો પૂરો કરી નાખી. મળીએ અને પછીના નવા એક વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. થોડું હમણાં 2 દિવસથી ઉતાર્યો નથી ને એટલે કેમેરામાં બોલવામાં થોડીક તકલીફ પડે છે. વાંધો નહીં, આવજો, કાલે મળીએ.